ભરૂચના સિવિલ હોસ્પિટલ કમ્પાઉન્ડમાં દર્દીના મોબાઈલમાં સ્પાર્ક થતા ધડાકા સાથે ફાટ્યો હતો, જેમાં તેને સામાન્ય ઈજા થઈ હતી. ભરૂચ સિવિલ હોસ્પિટલમાં અકસ્માતમાં ઘાયલ થયેલ દર્દીને સારવાર માટે લાવવામાં આવ્યા હતા. તે બાદ તેમનો મિત્ર મોહસિનભાઈ રિક્ષામાં આવ્યા હતા અને મિત્રના મોબાઈલ પરથી વાત કરી રહ્યા હતા, ત્યારે અચાનક સ્પાર્ક થતા મોબાઈલમાંથી ધુમાડા નીકળવા લાગ્યા હતા અને અચાનક મોબાઈલ ધડાકા સાથે ફાટ્યો હતો, જેમાં સામાન્ય ઈજા થવા પામી હતી. જેઓને સિવિલ હોસ્પિટલમાં સારવાર આપી રવાના કરાયા હતા. સિવિલ હોસ્પિટલ કમ્પાઉન્ડમાં મોબાઈલ ફાટવાની ઘટનાથી ગભરાટ સાથે ઉત્તેજના જોવા મળી હતી.